મહાજનમસ્પાણાય આચુષ્મણાય મયા ક્રિયમાણસ્ય કૃતસ્ય કર્મણ શ્રી સુરાપુરા યજ્ઞ કર્મ સંગતિતમ બોલો પુણ્યાહમ ભવન્તો બ્રવન્તો અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ.
પુણ્યાહમ પુણ્યામ પુણ્યામ પુણ્યામ.
હો બ્રાહ્મણા મહ્યમ સકુટુંબિને મહાજનમસ્કુવાણાય મયા ક્રિયમાણસ્ય શ્રી સુરાપુરા યજ્ઞ કર્મ સાંગત સિદ્ધતમ કલ્યાણમ બોલો ભવન્તો બ્રવન્તો અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ.
કલ્યાણ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ.
હો બ્રાહ્મણાઃ મહ્યમ સકુટુંબિને મહાજન્માસ્કુવાણાય લક્ષ્મણાય મય ક્રિમાણસ્ય શ્રી સુરાપુરા યજ્ઞ કર્મ સાગત સિદ્ધમ બોલો રિદ્ધિ ભવન્તો બ્રવન્તો કર્મ રિદ્ધિતામ કર્મ રિદ્ધિતામ.
રિદ્ધિ કર્મરજતામ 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 કર્મરજતામ.
હો બ્રાહ્મણાઃ મહ્યમ સકુટુંબિને મહાજનમસ્કુવાણાય અતુષ્મણાય મયા ક્રિયમાણસ્ય કૃતસ્ય કર્મણસ્ય સુરાપુરા યજ્ઞ કર્મ સાંગતિતમ બોલો સ્વસ્તિ ભવન્તો બ્રવન્તો આયુષ્મતે સ્વસ્તિ.
સ્વસ્તિ આયુષ્પદે સ્વસ્તિ આયુષ્પદે સ્વસ્તિ આયુષ્પદે સ્વસ્તિ.
હો બ્રાહ્મણાઃ મહ્યમ સકુટુંબિને મહાજનમસ્કુવાણાય લક્ષ્મણાય મયા ક્રિયમાણસ્ય કૃતસ્ય કર્મણસ્ય સુરાપુરા યજ્ઞ કર્મ સાંગત સિદ્ધ્યર્થમ બોલો શ્રી રસવિતિ ભવન્તો બ્રવન્તો અસ્તુ શ્રી અસ્તુ શ્રી અસ્તુ શ્રી.
શ્રી અસ્તુ શ્રી અસ્તુ શ્રી અસ્તુ શ્રી.
જલની ચમચી ભરી રાખવાની અનેન પુણ્ય વાચનાખ્યેન કર્મણા ભગવાન પ્રજાપતિ
ચમચી બોલેજો. પ્રિયદા નમઃ.
અતો અભિષેકે પત્ની વામતઃ.
તમે ઓલી બાજુ, મને આ બાજુ
જો તમે બે ચેન્જ થઈ જાય, તું આ બાજુ તો આ બાજુ. જો આ હંધું કરાવ્યું, તું કંઈ પૂછતો જઈએ તો તને કેવું, મેં તમે કંઈ કેવું નહીં કે આ હું કામ કરાવ્યું એમ. હું આનો અર્થ શું છે એ તને સમજાવે. અત્યારે રાજા રજવાડુની અંદર જ્યારે રાજગાદી ઉપર બેસતા ને ત્યારે હું અભિષેક કરતો ત્યાં મંત્રનો જ્યાં તે તને શબ્દ બતાવ્યો ને એ જળનો જળ ભેગું કર્યું અને તેના આશીર્વાદ લેવામાં આવ્યા, બરોબર? જ્યારે રાજા ગાદી ઉપર બેસે ત્યારે અભિષેક થાય. અત્યારે તું દેવગતિમાં છે. શું કહેવાય? ભગવાન જો રામચંદ્ર કઈ રીતે બેઠા હોય, રામને સીતા આ રીતે બેઠા હોય ને, એવી રીતે પતિને ફેરવવું પડે. તારે હાથ આમ રાખવાનો છે, માતા તારી ઉપર પાણી બે પર નાખશે, બરોબર?
આમ રાખો ભલે જરાક આમ આમ બોલે જરાક.
એ અભિષેકનું પાણી પછી તારા શરીરે લગાડવાનું. હાલ ભગત ઉભો થઈ જા. હરિઓમ મહદ્યો શાંતિરંતરિક્ષગુ શાંતિ
શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરૌષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ
પૃથ્વી શાંતિરાપ શાંતિરોષધય શાંતિ વનસ્પતય શાંતિ વિશ્વે દેવા શાંતિ
દેવા
શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેતે.
બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ.
ઓમ જતો યતા સમીયસે તતો નો ભયં કુરુ શન્નઃ પ્રજાભ્યો.
તતો નો ભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યો
ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ.
વિશ્વાની દેવ દેવાતો હવે તને હાથ લગાડજો તમે હોતે ભલે બધા હાથલો ભીનો થાય, લગાડજો.
શાંતિર્ભવતુ.
પાણી ચમચી ભરી રાખજો, ફેરાવો દાદા.
ચમચી ભર લેજો ભલ્યો.
અભિષેક કર્તવ્ય બ્રાહ્મણ પુરુષામ કર્માંતે દક્ષિણામ દાસ્યતિ કર્માન દેવતાઃ પ્રિયદા નમઃ.
અભિષેક પ્રિયદામ પચીસ ટકા અધિક એડવાન્સ દેવાનમ પરમેશ્વર. હવે પાછો ભેગા લાગીને અત્યારે બેસી જાઓ.
પાછા હતા એમને થઈ જાઓ બસ.
પાછા હતા બે જણા બેસી જાઓ.
હાલો ફરી જાઓ. આમાં કહેવાનો અર્થ એવું થયું કે રાજા રજવાડાની અંદર અભિષેક કરતા ને રાજા જે ઘરેણું પહેર્યું હોય ને બ્રાહ્મણોને ઉતારીને દઈ દેતા. આપણી એવી કંઈ ટેવડ છે નહીં. આ તને પાછો સંકલ્પ કરાવ્યો, છેલ્લે અદાય તારી ઉપર અભિષેક કર્યો અને ઈચ્છા પડે પાંચ્યું દસ્યું આઠાના પાવલી જે દે તે છેલ્લે એને રાજી કરી દીધી. એ એક જ હોય, બરોબર? હા એમ. હાલો, આ અમારે કઈ વિધિમાં આવી અમે કે હું તું કઈ કે નોકરી એમાં નથી જોવું, બરોબર? હવે ભગત તો આ બાજુ વે. હાલો, રાખડી હોય તો રાખડી, રાખડી છે, રાખડી
ના, રાખડી
બરોબર. હરિઓમ અંબા સંભય ચંદ્રમૌલી રમણા વરુણા ઉમા ભારતી કાલે
કાલે મોતી શિવાત્રેનમ કાત્યાયની ભૈરવી સાવિત્રી નવયૌવના શુભકરી સામ્રાજ્ય લક્ષ્મી દદાત દેવરદેવ જયતે.
સાવે નવયુગલામ શુભકરે શ્રીપદા સિંધો દેવરદેવતા નીલાચલાં સુપથે. કોઈ પાણી નથી ગયું. ચાંદલો કરી નાખો. હરિઓમ ઉત્તરાયણ દેવતીરામ તરાસુભાઈ ગંધમ મયા સ્વાહા. પુષ્પની કપાળ લાગી ગયો. સમજી. હરિઓમ યાસે જયો સરોદેના
રામ વનેશ્વરાશ્રે કામાત્માના
હાથ પકડો. કામાત્માન ક્રોધાધૈયા હૃદય
હા, ખમા ખમા ખમા
પ્રધાંકુરજના પ્રભવસ્ય લજા સંતાનવા સ્મકારે જયો દેવેશા. તમે થોડોક આશીર્વાદ પૈસા રાખી લેજો. દઈ દો આશીર્વાદ. હોપારી તમારી પાસે રાખજો. છેલ્લે હોપારી હોમન થાય. પુષ્પે જલેના સંપૂર્ણ આશીર્વચનમ.
ખમા ખમા.
હાલમાં આ કાર્ય તમારે પૂરું કરવાનું છે, માનતાનું છે અને સ્વીકાર કરવાનો છે. જો આ બાલુડો આવ્યો છે માનતા ઉતારવા, બરોબર ને?
ભલું ભલું ને ખમા કરું, ખમા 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 મારી ખમા ખમા ખમા.
ખમા ખમા બાપ ખમા. હાલી જા, બરોબર? રેડી? હાલ હવે બીજા કોણ ભુવા છે? તમે, બરોબર?
હા, એ પોતે જ છે.
હવે મારી વાત સાંભળો. એના ઘરના તમારે હાલશે, તમે કોઈ ભુવા માતાજીને અમે બાંધી,
દામભાઈ દેવો દામભાઈ એ દામભાઈ જવાના હે
તમે બાંધજો ચાલશે, એને ઘરના નહીં બાંધે.
બરોબર?
હા, તમે બાંધો.
તો દામભાઈ ક્યાં ભીગા હે?
ભાઈ હવે સાંભળી તા એ
રામજીભાઈને ફોન કર્યો તો એ નીકળી ગયા છે.
હા ભલે મોડા આવશે ને.
એ નીકળી ગયા ને દામજીભાઈ.
કેસ છે ને નીચે મૂકી દો. હાલ
હા દામભાઈ આજે બહુ આવવાના હતા.
એ ભુવા એક રસ્તામાં છે,
એક અમારે બાપન દેવને આવવાના છે.
ભલે કઈ વાંધો નહીં.
એ આવે ત્યારે બાંધી લે હાલ.
હાલે હાલે
હા તો એમ
બસ આવવાના છે.
આવવાના હે ને, ન આવવાના તેનું કાંડું લઈને માતાજી પાસે મૂકી જાય,
હા બસ એમ.
હા મૂકી
એ નીકળી ગયા છે ને દામજીભાઈ.
બરોબર?
આવવાના પાકું નીકળી ગયા.
એનો ફોન બંધ છે ને છોકરાથી મેં ફોન કર્યો.
અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ.
નીકળી ગયા આવશે વહેલા મોડા વહેલા મોડા આવશે ખરા.
કામ થાય પડી આવે ને.
હા, એ પડી ગયા.
જવાનું. હાલ બાપ, જ્યાં માનતાની હવન છે બાપ, પરિપૂર્ણ તમારે કરવાનો છે અને
હા
ભલું ભલું કરું,
શિકાર તમારે કરવાનો છે. હા, ખમત
ચાલો ભલે વાંધો નહીં, જો જો નીકળે તો આવી જાય બરાબર ને, વહેલા મળે બીજું મૂકી જાય.
ભલું કરું બે ઢગલા મોર આલુ માનશે. હું ધોળકિયાની ભેવું બોલ્યું છું.
હા
ખમત, ખમા ખમા.
હા.
બરોબર,
ના ના, રેડી, હવે રેડી, હવે રેડી.
રેડી. હાલો બાપા, આ કુટુંબ બેઠું હે, હાથમાં ફૂલ લઈને અંદર આશીર્વાદ દીજો. હલો, ખમા બાપ, ખમા.
હોપારી
કેમ તો ભૂલી જાય છે?
હોપારી હોપારી આપી દે ને.
હોપારી તારી પાસે રાખી દો, છેલ્લે બીડું હમાઈ જાય ને પછી એવું.
બીડું હોમે ત્યારે હું
હવે તમારી ભગત આ છોકરાનું પાન લઈ લે. લે, ઓલો ને ઓલું પાન લઈ લે હાથમાં.
હાલો, હવે ઓલા ભુવા રસ્તામાં છે.
છે છે.
ફોન લાગતો નથી, એનો એનો રેતા પૂરો થઈ ગયો. એ મેં કીધું સવારે, એ એ મને શું કીધું કે બસ સ્ટેન્ડ જ આવશે કે સવારે તો તમે વહેલા મોડા આવી જાય એમ. હા એમ કીધું, વહેલા મોડા કદાચ પૂગી જાય તો નીકળે.
હવે સાંભળો, હું તમને કહું, પેલા સાંભળો.
આલા ફોન
હા બસ, હા રેડી.
એના નામનું હરિઓમ અંબા સમરે ચંદ્રમૌલી રમણા વર્ણા ઉમા પાર્વતી
ખોડિયારમાં ગોંડલ.
કાલી હેમવતી શિવાય કાત્યાયની ભૈરવી સાવિત્રી નવ યૌવના શુભ કરે સામ્રાજ્ય લક્ષ્મી પ્રદામ ચ ધ્રુવે પરદેવતા.
કાલી હેમતી જીવામણી નમ કાત્યાયની ભૈરવી. તારી અહીંથી લે, ઊભો થઈ માતાજીની સ્થાપનમાં એ આવશે ત્યારે એ કાંડો એને બાંધવાનું થાય, બરોબર ને?
હાલો હાલો. હા બસ બાપા, હા બસ, રેડી. હા, એ થઈ ગયો. હા,
આ કાંડા ભેગું માતાજી ભેગું આપણે એને યાદ કરી મૂકી દીધા, બરોબર?
તમે આપણે વિધિમાં અત્યારે.
હવે ભાઈ ધોળકિયા કુટુંબ જે અહીંયા આવ્યું છે, બરોબર?
હા
આ બાપાનું હવન ચાલુ છે, એકો એક ને કાંડા બંધવાના છે, બરોબર?
હા
એક એક અહીંયા આવતા જાઓ.
હા બરાબર.
હાલો, હવે તું પાંચ મિનિટ તંત્ર તું છૂટો, ખાલી
હા
હું બાંધી દો, બાંધી બે જણા,
કાંડા બંધ દેતી જાઓ. હાલો
હાલો, હવે હું
હાલો કોના બે હાલો મને બાંધવા.
બે તો બાંધી દાદા, યજમાન ભારી બાંધી તો.
હાલો હાલો હાલો. હા દાદા, હોય હોય છે બધું.
હાલો હાલો,
અને
હાલો બેન,
વારા પછી વારા.
હાલો. આમાં
બૈરાવ હોત બરાબર ને દાદા?
શુકરના પૈસા મૂકતા જઈજો બેન હો.
હા હા, બૈરાઓ હતો નો.
હા
હાલો, એનો કાંડું ન બંધો એટલે આમાં મૂકો. હાલો હાલો, મૂકા માવાના પૈસા મૂકવાના છો આમાં.
થાળી મૂકો તમને કાંઈક થાળી મૂકજો, તમને કાંઈક થાળી મૂકજો.
આજુભાઈ હોક વાતું કાકા, આખી હાડી આપી છે, હે,
પેલા હતા પેલા તમારે મૂકે હતા એટલે શરૂઆત થઈ જાય.
આખી હાડી આપી દીધી, અડધી નહીં પાછી.
હા મૂકો ફૂલ ને ફૂલની પાકડી. હા બસ એમ. હાલો હાલો. ઓલા શિવભાઈ નો કહેતા, શિવભાઈ તમે ફૂલ ને ફૂલની પાકડી એમાં.
હા, આ તો ફૂલનો કટકો મૂકે એમ છે. હું કરું?
અદાનું લઈ જઈએ એવા શું.
હા, ના, ચોખવટ કરવી પડે છે ને મારે આમાં.
હા બસ. ના ના એ ટાણે ભલે.
એકાદશી અઢી
એક દસ પચાસ સાલી.
લઈ લેવાનું, બરોબર?
બરોબર ના પેલા તો બેસી જાય, તું બેસી જા પેલા.
સિક્કા
ના, તું પેલા બેસી જાય.
મૂકશે ને
આગળ વહી જાઓ મગનભાઈ.
હાથ હારો
અંતાય ભાઈ દેવું અહીંયા આવો બધા.
હતા કે જતા.
ના ના, તું એક
હાલે
આખા ઘરમાં આવી.
ભલે ગયા બા આવી ગયા.
વાપરી જ છે આપણે, ક્યાં ના
ઈ કેમ ને પસાર રૂપિયા મૂકો.
આ છૂટા પાછા
એ મલેરિયા દહ નોટ.
પણ આ છોકરાઓને એમ થાય.
નાના છોકરા અલગ મૂકશે. હાલી તારા ઘરમાં હમણાં આવવાના, તું જો આ નજર સામે જો, તારા ઘરમાં પાછા આવવાના.
જો દાદા પાંચ પાંચ દસ રૂપિયા
હું તને ખબર છે પેલા ખાના
હે કના એમ નો હાલો કના એકના ચાર જણા હે. પછી ઓલો વયો જાય ભડકા દેવી વાળો, ઓલો વયો જાય ભડકા દેવી વાળો,
તારી પાસે કે અમારે ક્યાંય આશા નો રે, માવાની આશા નો રે, આ બે પાસે તો હજી રે.
ઓલો વયો જાય ભડકા દેવી વાળો. કેવા દેવી? ભડકા દેવી.
હાલો ધીરુભાઈ કેવી ગયા? ધીરુભાઈ કે આવો.
એમપી વાળા બધા એ બધા એમપી વાળા જોઈ છે.
હાલો, આમાં મેં મહેમાન હગા વાળા હંધાઈને બંધાય.
ત્યાં નથી ઓલો ઓલો બસ બોલતો એ વેસે એકસો વીસ
હું
મગનભાઈ, તમારે વાં જેવું છે.
ક્યાં આમનગર પગ દેખાડવા કઈ પોતાનું ન મજા
એટલે
મજા નહીં.
આવે. સાંજે આવી જાય કે એમાં ક્યાં આગળ ભલે મારું બે હોય ત્યાં કઈ જતા ને બસ ક્યાં ઉતરા ન ભેગું તો અહીંયા રહેવું જાવું જાવું આવું
આ નીતાને એક દીકરી છે ને, હે નીતા, તારી એક દીકરી કના બે એક એક છે ને,
ન જવું અહીંથી.
થઈ ગયું આપણે વેફરનું થઈ ગયું બેટા, મુંદાતા ને હો.
બાંધી દો ઝોલા નો ખાય બહુ.
હા બસ
આ રમણીક કાકાનું આ લઈ. હમ.
એમ મૂક્યા પછી પાછા નો લેવાના હોય.
બહુ બહુ ઉતાર દુખાવો થઈ તો છે.
હે હું
અને આની ભાઈ ક્યાં કે વહી જવાનો પેલા તમે પાંચ દી વાત જો જાવું કોણ ભાઈ તો ક્યાં ના જાવું એમાં
એ દીકરીઓ બે અહીં દીજો, તમારું કામ છે. હા, આમાં જે પૈસા થઈ ને બે બેઠા વગરના ભાગ પાડી લેજો. હું
લે આ તે તો અમાર પાકનું લાગે, બેનનું નો લાગે.
દીકરીનો
ઈ દીકરી જ છે.
એના ઉના કોરાની મૂકી દે, બાંધ્યો દીકરીઓને બાંધ્યો એમ તારે. અને આ પૈસા તારે બે દીકરીઓ ભાગ પાડી લેવાના છે.
હા, બસ વેફર જે લેવું હોય,
હોને વેફર કે બિસ્કીટ કે ઘી લઈ. હા દઈ દો, અત્યારે દઈ દો, પછી દો.
બિસ્કીટ વેફર જે ખાવું હોય રસ્તામાં.
હા દઈ દો.
ઉતરશું નહીં.
હમ.
નવ ઓળખતા.
ઓળખું ને હું ન ઓળખું લે, બહુ ગરીબ બેન તમે, બહુ દુબાડ ગાળો વેચો એમ કયો.
હા, પેલા જ બધું હતું જ, અત્યારે જ સારું છે.